શિયાળાની શરૂઆત થઈ છે, હાલ વેકેશન પણ છે. શું તમે પ્રકૃતિને માણવા જવાનું વિચારી રહ્યા છો? તમારે સુંદર જગ્યા પર પ્રકૃતિને માણવા જવું છે? આવો આપને પ્રકૃતિના ખજાના વિશે જણાવીએ, જ્યાં જવા પર તમારું દિલ ખુશ ખુશ થઈ જશે. અહીં શાંતિ છે, અહીં પ્રકૃતિની મહેક છે, અહીં હરિયાળા માહોલમાં ખડખડ કરતા ઝરણા વહી રહ્યા છે, અહીં આસ્થાનો સંગમ છે. આ નજારો જેમને શાંતિની સાથે સાથે પ્રકૃતિની મહેક માણવાની ઈચ્છા હોય તેમના માટે જાણે કુદરતે બનાવ્યો છે. દ્રશ્યો ગોધરા તાલુકામાં આવેલા સાત કુંડના છે. અહીં એક જ પર્વત પર 7 ઝરણા આવેલા છે, જે બારે માસ વહે છે. સાત કુંડમાં આવી 7 ધોધ સ્વરૂપે વહે છે, પરંતુ ધરતી પર આવતાની સાથે જ તે ગાયબ થઈ જાય છે. અહીં પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી રહે છે. તેમાં પણ તમે છઠ્ઠા અને સાતમા ધોધ વચ્ચે પથ્થરોની હારમાળામાં પહોંચો ત્યારે ગુફા દેખાશે, જેમાં શિવજી, હનુમાનજી અને ભૈરવ દાદા બિરાજમાન છે, જેમને સાતકુંડિયા મહાદેવ પણ કહેવામાં આવે છે. સૌથી મોટી વાત તો એ છે કે અહીંયા શિવલિંગ પર પથ્થરોમાંથી કુદરતી રીતે બારે માસ પાણી ટપકતું રહે છે. આ જ કારણે આ સ્થળ પર પ્રકૃતિની સાથે આસ્થાનો સંગમ જોવા મળે છે અને લોકો અહીં ભગવાનની સાથે સાથે પ્રકૃતિના દર્શને આવે છે.
માળ પર્વત ઉપર 7 કુંડ, પાણીના 7 કુંડ આવેલા છે. જે પાણીના 7 કુંડ ઉપરથી સાતકુંડા ગામનું નામ 7 કુંડ ઉપરથી પડેલું છે. તેમજ સાતકુંડા જે કુંડ આવેલા છે તેના ઉપર ત્રીજા કુંડ ઉપર શંકર ભગવાનનું મંદિર આવેલું છે, જે સાતકુંડા ગામથી 40 થી 50 કિલોમીટર દૂર દૂરથી લોકો શ્રદ્ધાળુઓ સાતકુંડા શિવજીના દર્શન કરવા માટે આવે છે. તેમજ સાતકુંડા મહાદેવ મંદિર કે જે બાજુમાંથી અવિરત ઝરણું વહ્યા કરે છે, જે ઝરણાનું કે લોકો ગંગા સમાન માની એ ઝરણામાં નહાવાનો લોકો લાભ લે છે.
સાતકુંડા વિશે એવું પણ કહેવાય છે કે અહીં દુષ્કાળમાં પણ પાણી સુકાયું ન હતું. એવી પણ માન્યતા છે કે કોઈ માતાને બાળકના જન્મ પછી ધાવણ ન આવતું હોય તો તેને સાત કુંડાનું પાણી પીવડાવતા ધાવણ આવવા લાગે છે. આ કુંડનું પાણી પીવાથી ઘણા રોગો પણ નાબૂદ થાય છે.
અને અહીંયા સાચું છે અને ઘણા માણસો અહીંયા આવે છે, જે ઈચ્છા લઈને આવે છે એ ખરા ભાવથી રાખે છે માનતા તો પૂર્ણ થાય છે. ઘણોને સારું થયું છે. હું પણ નાનો હતો ને અહીંયા મંદિરે આવું છું. મારા ઘરની પરિસ્થિતિ હાવ નબળી હતી, પણ અત્યારે બહુ સારું થઈ ગયું છે અને હું દર સોમવારે અહીંયા આવું છું અને ઘણા લોકો આવે છે, જે મનથી સાચા આવે છે એમનું સારું થાય છે અને આ પ્રાકૃતિક અને અહીંયા બધું સાચું છે.
અને આ વડીલોની કહેવત એવી છે કે ભાઈ, આ જંગલની અંદર એક તલાવ છે, તલાવની અંદરથી પાણી આવે અને આ પાણી 7 કુંડ ભરી અને નીચે ઉભરાય જાય છે અને તે અંદર નીચે ઉતરી જાય, કઈ જાય ખબર નથી. અને આ કુંડમાંથી પાણી જે કોઈ લઈ જાય, કોઈ પણ કુદરતી સમસ્યા હોય તો હલ થઈ જાય, રાક્ષસી પવન પણ હલ થઈ જાય.
સૌથી મહત્વની વાત એ છે કે આ પાણી ક્યાંથી આવે છે અને સાતમા કુંડમાં આવી ક્યાં લુપ્ત થઈ જાય છે તે એક રહસ્ય છે. આસપાસના વિસ્તારમાંથી સંતાન પ્રાપ્તિ માટે માતાઓ ઘોડિયું મૂકવાની માનતા પણ રાખે છે અને તેમની માનતા સફળ પણ થાય છે. આમ જેમને પ્રકૃતિ સાથે આસ્થાના સંગમમાં ડૂબકી લગાવવી હોય તેમને સાત કુંડાની અચૂક મુલાકાત લેવી જોઈએ. Vishal Parekh, VTV news, Mahisagar.